ગુજરાત પોલીસ કોન્સ્ટેબલ એક્ઝામના માર્ક ડિક્લેર થઈ ગયા છે. તો એના માટે તારીખ 15/6/2025ના રોજ યોજાયેલ લેખિત પરીક્ષા ગુણ જાહેર કરવા બાબતે, તો તારીખ 30/7/2025ના રોજ લેખિત પરીક્ષાની ફાઇનલ આન્સર કી જાહેર કરવામાં આવેલ છે, જે અંગે રૂબરૂ અથવા પોસ્ટથી વાંધા અરજી રજૂઆત મળેલ તેની ચકાસણી કરતા કોઈ પણ પ્રકારનો ફેરફાર જણાયેલ નથી. સેકન્ડ છે, તારીખ 15/6/2025ના રોજ લેવામાં આવેલ લેખિત પરીક્ષામાં હાજર રહેલ ઉમેદવારે પોતાના ગુણ જોવા માટે અહીં ક્લિક કરો. અને પછી એક નવી વિન્ડો ખુલશે, Gujarat Police Recruitment Board, mark obtained in written exam for this post. તો અહીંયા આગળ માર્ક ડિક્લેર કરેલ છે. પ્રથમ રોલ નંબર, પછી કન્ફર્મેશન નંબર, પછી બર્થ ડેટ અને પછી એન્ટર ઇમેજ ટેક્સ્ટ અને પછી લોગિન કરશો તો તમને તમારા માર્ક જોવા મળશે. જો વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરી અને સબસ્ક્રાઈબ કરજો અમારી ચેનલને. ધન્યવાદ.